નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. આજે વિશ્વ વસ્તી દિવસ છે. આ દિવસ ઉજવવાનો હેતુ વિશ્વમાં વસ્તી સંબંધિત મુદ્દાઓ તરફ લોકોનું ધ્યાન દોરવાનો છે. એવો અંદાજ છે કે 2025માં વિશ્વની વસ્તી 806.19 કરોડને વટાવી ગઈ છે. સંયુક્ત રાષ્ટ્રએ 1989માં આ દિવસ ઉજવવાની જાહેરાત કરી હતી, પરંતુ 11મી જુલાઈ 1990ના રોજ સમગ્ર વિશ્વમાં પ્રથમ વખત આ દિવસ ઉજવવામાં આવ્યો. વિશ્વ વસ્તી દિવસ ઉજવવાનો હેતુ ફક્ત લોકોને વિશ્વની વસ્તીના આંકડાઓથી પરિચિત કરાવવાનો નથી, પરંતુ વધતી વસ્તીને કારણે લોકોને પડતી સમસ્યાઓ જણાવવાનો અને તેના ઉકેલો શોધવાનો પણ છે. વિશ્વભરમાં હજુ પણ ઘણા દેશો છે જે ઘટતી વસ્તીથી પરેશાન છે અને વસ્તી વૃદ્ધિ ઈચ્છે છે. આ તે દેશોની સરકારો માટે પણ એક મોટો પડકાર છે. તો આ તરફ આપણો ભારત દેશ વસ્તીના મામલે દુનિયામાં પ્રથમ છે. યુએનના રિપોર્ટ પ્રમાણે ભારતની વસ્તી 146 કરોડ છે. એવામાં આપણા દેશમાં વધતી વસ્તીના લીધે કેવા કેવા પડકારો છે તે આજના એપિસોડમાં આપણે જાણીશું. આજનો વિષય છે વધતી વસ્તી, વધતા પડકારો. આ વિષય પર ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગાંધીનગરની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના મદદનીશ પ્રાધ્યાપક ડૉક્ટર શાલુ ચૌધરી. મેડમ, સ્વાગત છે આપનું અમારા સ્ટુડિયોમાં. અને સાથે છે સમાજશાસ્ત્રી ડૉક્ટર વિપિન મકવાણા. સર, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. દર્શક મિત્રો, આજની આપણી આ ચર્ચા શરૂ કરીએ એ પહેલાં જો તમને આ વિષયને લગતા કોઈ પ્રશ્નો હોય તો તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા ફોન નંબર 07926853814 અથવા તો 07926853816 પર આપ પૂછી શકો છો. ડૉક્ટર શાલુ, સૌથી પહેલો પ્રશ્ન મારો આપને રહેશે કે આપણે ચીનને પાછળ છોડીને વસ્તીમાં આગળ નીકળી ગયા છીએ, ત્યારે જનસંખ્યાની વૃદ્ધિ જાહેર આરોગ્ય પર કેવી અસર પાડે છે અને તેને સંચાલિત કરવા માટે આપણે શું કરી શકીએ?
ખૂબ જ સરસ અને સચોટ પ્રશ્ન છે. તો જન આરોગ્ય અને વધતી જનસંખ્યા એના વચ્ચે ખૂબ જ ગાઢ સંબંધ છે. આને હું એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આપણે એવું માની લઈએ કે આપણે એક જહાજ ઉપર છે જેની એક નિર્ધારિત વસ્તીની કેપેસિટી છે.
જી.
જો આપણે એ વસ્તીની કેપેસિટીને ધીમે ધીમે ઓળંગી જઈએ તો દેખીતું છે કે આપણે ઘણા પડકારો ઝીલવા પડે. એ જહાજમાં વાતાનુકૂલન હોય, જે એટમોસ્ફિયરિક જે એસી હોય એ ખરાબ થઈ જાય, વસ્તી વધે એટલે જે એક કમ્ફર્ટ જે એ જહાજ આપી શકતું હતું એ બધાને ન આપી શકે. જે ખાવાની અને પાણીની જે વ્યવસ્થા એ જહાજ પર હોય તે વ્યવસ્થા જેટલા નિર્ધારિત કેપેસિટી માટે હતી તેને ઓળંગવાથી દરેકને સારી ગુણવત્તાનું ખોરાક અને પાણી અને હવા ન આપી શકે.
હમ
તે સાથે એવું માનીએ કે એ જહાજ પર મેડિકલ ટીમ હોય, જ્યારે કોઈ ઇમરજન્સી કે કોઈ હેલ્થ રિલેટેડ કોઈ ઇશ્યુ હોય એને એને એ ઇશ્યુને ટાર્ગેટ કરવા માટે ત્યાં હેલ્થ ટીમ આપણી પાસે અવેલેબલ હોય તો આવા વિપદાઓથી એની સાથે ડીલ કરવા માટે સક્ષમ ન બની શકે.
હમ જી. હમ હમ
તો એને આપણે જોઈએ તો અત્યારે જેમ જોઈએ છે, જેમ વસ્તી વધે છે તેમ ભૂખમરાની પણ આપણી જે માલન્યુટ્રિશન છે, કુપોષણનો જે રેટ દર છે એ પણ વધવા લાગ્યું છે.
હમ પરિસ્થિતિ સર્જાય છે. હમ
તે સાથે સારો ખોરાક ન મળવાથી તથા જંક ફૂડનું ઇન્ટેક વધવાથી જે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ એટલે બિનચેપી રોગો, હૃદય રોગો, આનો દર પણ વધવા લાગ્યો છે.
હમ હમ હમ
તે સાથે જેમ વસ્તીની ઉંમર પણ વધે છે એટલે આવા રોગોનો દર પણ વધવા લાગ્યો છે.
જી.
અને જેમ વસ્તી વધે છે તેમ એક આપણી જે આરોગ્ય તંત્ર છે, આપણું આરોગ્ય પ્રણાલી છે, તે એનાથી જૂઝવા માટે તેને વધારે મહેનત કરવી પડે છે અને તે સક્ષમ નથી તે કરવા માટે.
હમ હમ
જે આપણે કદાચ કોવિડ પેન્ડેમિક જ્યારે આવ્યું ત્યારે પણ આપણે જોયું કે આવી જ્યારે વિપદા આપણા ઉપર આવે છે ત્યારે આરોગ્ય તંત્ર ખેંચાઈ જાય છે સર્વિસીસ ડિલિવર કરવા માટે.
હમ હમ જી. ડૉક્ટર વિપિન, આપણે આરોગ્યની જ વાત કરી રહ્યા છીએ ત્યારે તમારી પાસેથી જાણીશ કે ભારતમાં ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી છે ત્યારે સારી આરોગ્ય સેવાઓ દરેક લોકોને મળી શકે એના માટે સરકાર કેવી નીતિઓ ઘડી શકે અને એમાં લોક ભાગીદારી કેટલી મહત્વપૂર્ણ છે?
શિવાનીબેન, આપે બહુ સરસ સવાલ કર્યો.
હમ
જ્યારે વસ્તી વધારાની વાત કરીએ એટલે આરોગ્ય એ એની સાથે બહુ જોડેલો મહત્ત્વનો મુદ્દો છે.
જી.
ઓછી વસ્તી હોય તો સામાન્ય રીતે આપણે દરેક વસ્તીની જે કંઈ જરૂરિયાતો છે એને સારી રીતે સંતોષી શકીએ છીએ, પણ જ્યારે વસ્તીમાં વધારો થાય છે એ વખતે સરકાર દ્વારા સમાજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અને વિવિધ આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
હમ હમ
પણ જે છે કે જ્યારે વસ્તી વધે છે એટલે વધતી જતી વસ્તીની જે જરૂરિયાતો વધે છે એને પહોંચી વળવાનું કામ એ સરકાર માટે પણ મુશ્કેલ હોય છે.
જી.
એટલે એમાં લોકોની ભાગીદારી એ ખૂબ મહત્ત્વનો મુદ્દો બની રહે છે, કારણ કે વિધાઉટ ભાગીદારી જે છે એ સરકારે, આમ તો ભારત સરકારે 1952થી આપણો દેશ આઝાદ થયો ત્યારથી જ આ વસ્તી અને આરોગ્ય સંબંધી જે કંઈ મુદ્દાઓ છે એનાથી લોકો માહિતગાર થાય, લોકો જાગૃત થાય એના માટે સમયાંતરે અલગ અલગ પ્રકારની નીતિ અને કાયદાઓ ઘડ્યા છે.
હમ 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 હમ
પણ એમાં જ્યાં શિક્ષણનો પ્રશ્ન હોય ત્યાં સામાન્ય રીતે આ બધા આપણી સામેની બહુ મોટી ચેલેન્જ બની રહે છે.
જી. હમ
અને સૌથી બીજી આ તબક્કે શિવાનીબેન એ વાત પણ બહુ અગત્યની બની જાય છે કે દાખલા તરીકે વસ્તી વધે છે તો એની સામે હોસ્પિટલોની સંખ્યા વધારી નથી શકાતી.
જી.
ત્યાં આગળ જે છે એ લોકોની ભીડ પણ એટલી બધી હોય અને હમણાં જ સાલુ મેડમે જે ઉલ્લેખ કર્યો એ પ્રમાણે આ કોરોના જેવી મહામારીમાં તો બહુ જ મોટી મુશ્કેલી પડે છે.
હમ
એટલે આ આરોગ્ય અને વસ્તી એ ખૂબ મહત્ત્વનો મુદ્દો છે.
હમ હમ
એટલે એમાં જનભાગીદારી જો આવે તો ખાસ કરીને આરોગ્યલક્ષી કાર્યક્રમોને આપણે વધારે લોકભોગ્ય બનાવી શકીએ છીએ.
બનાવશે. જી. વસ્તી નિયંત્રણ માટે ફેમિલી પ્લાનિંગ કદાચ એક મહત્વનો મુદ્દો છે, તો એનાથી લોકોના આરોગ્ય સાથે કઈ રીતે જોડાયેલો છે અને સમાજમાં તેનાથી શું ફરક પડે છે? ડૉક્ટર શાલુ, આપની પાસેથી જાણવા માંગીશ.
જી, તો ફેમિલી પ્લાનિંગ કે કુટુંબ નિયોજન એ આરોગ્યનો સૌથી પહેલો કદમ છે.
હમ
જ્યારે આપણે એક સ્વસ્થ પરિવારનું નિર્માણ કરી શકીએ છીએ ત્યારે જ એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય છે. અને જ્યારે આપણે આરોગ્યની વાત કરીએ તો જેમ સાહેબે કહ્યું એમ આપણા દેશમાં કદાચ આખા વિશ્વમાં સૌથી પહેલું જે કુટુંબ નિયોજન ફેમિલી પ્લાનિંગ માટેનો પ્રોગ્રામ હતો, એની પોલિસી આપણા દેશમાં આવેલી અને એ વખતેથી જ આપણે વસ્તી વધારાની ચિંતા આપણે કરતા આવ્યા છીએ.
હમ જી.
અને તે માટે આપણી પાસે ઘણા બધા સંસાધનો આપણી પાસે અવેલેબલ છે અને તે માટે આરોગ્ય વિભાગ પહેલાંથી જ તત્પર રીતે કાર્ય કરતું આવ્યું છે. અને અત્યારે પણ આપણે વાત કરીએ તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન થકી આપણે આયુષ્માન ભારત પ્રોગ્રામ 2018માં લાવ્યા.
હમ
તેના ભાગરૂપે બધાને પ્રધાનમંત્રી જન આરોગ્ય એટલે આપણે જે ઇન્સ્યોરન્સની વાત કરીએ છીએ એ બધાને ખબર હોય છે, પણ એનો બીજો પણ પાસો છે જે છે દરેક 3થી 5 હજારની વસ્તી પર એક આયુષ્યમાન આરોગ્ય મંદિરની સુવિધા. જેમ સાહેબે કહ્યું કે આપણે હોસ્પિટલનું નિર્માણ નથી કરી શકતા, તો આ એક ખૂબ જ સરસ પહેલ છે કે આવા સેન્ટરો દરેક ગામે ગામે અવેલેબલ છે અને આ સેન્ટરો દ્વારા આપણી પાસે આ પરિવાર નિયોજનની માહિતી તથા આપણા પરિવાર માટે જ્યારે આપણે નિર્ધારિત કરીએ કે એક સ્વસ્થ અને સુખી પરિવારનું આપણે નિર્માણ કરવું છે તો તે માટે કયા સંસાધનો આપણી પાસે ઉપલબ્ધ છે અને કયો સંસાધન આપણા માટે સૌથી
હમ ઉપયોગી છે કે?
ઉપયોગી છે તે વિશે આપણાને માહિતી પણ પુરવાર મળે છે અને સહાયતા પણ મળે છે.
જી. જી. વસ્તી વધારાના આ મુદ્દા પર આપ બંને મહાનુભાવો ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો, પણ હાલ સમય થયો છે એક વિરામનો. દર્શક મિત્રો, આ ચર્ચાને આગળ વધારીશું એ પહેલા રોકાઈશું એક વિરામ માટે.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर हसी जब से देखा मैंने तुझको मुझको।
આખું મારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
મુઝકો ઓ મેરે યારો સંભલના મુશ્કેલ હો ગયા.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ વધતી વસ્તી અને તેના પડકારો વિશે અને આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર વિપિન મકવાણા અને ડૉક્ટર શાલુ ચૌધરી. સર, આપણે બ્રેક પહેલાં વાત કરી રહ્યા હતા કે વસ્તી જે વધી રહી છે તેના માટે સરકારે કેટલીક યોજનાઓ પણ બહાર પાડી છે, કેટલાક કાર્યક્રમો છે, તો એવા કયા કયા કાર્યક્રમો છે જે વસ્તી નિયંત્રણમાં મદદરૂપ થઈ શકે?
શિવાનીબેન, બહુ સરસ છે અને દર્શક મિત્રોને પણ આ કાર્યક્રમો અંગે જાણવાની અપેક્ષા હશે જ. મિત્રો, ભારત દેશ 1947માં આઝાદ થયો અને આપણે આયોજનબદ્ધ રીતે વિકાસ કરવાની શરૂઆત કરી. એમાં 1952ના વર્ષથી જ પરિવાર કલ્યાણ કાર્યક્રમ, જેને આપણે ફેમિલી વેલફેર પ્રોગ્રામ તરીકે ઓળખીએ છીએ, એ કાર્યક્રમની ભારતમાં પદ્ધતિસર રીતે શરૂઆત થઈ.
હમ
અને શિવાનીબેન, જો આપણે વૈશ્વિક રીતે જોવા જઈએ તો આ પરિવાર કલ્યાણનો કાર્યક્રમના સંદર્ભમાં પદ્ધતિસરનું કામ કરવાવાળો દેશ એમાં ભારત પ્રથમ ક્રમે હતો.
જી. હમ
અને ત્યાર પછી આ કાર્યક્રમના અમલીકરણ માટેનું સરકાર દ્વારા એ સરસ આયોજન થયું છે.
જી.
બીજો એક મહત્ત્વનો કાર્યક્રમ એ માતૃત્વ અને બાળ કલ્યાણ યોજના, જે ખાસ કરીને મહિલા અને બાળકોના આરોગ્યના સંદર્ભમાં
હમ જી.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને આપણા આરોગ્ય મંત્રાલય દ્વારા આના માટેની સરસ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
હમ
એ સિવાય ત્રીજો એક મહત્ત્વનો કાર્યક્રમ વસ્તી નિયંત્રણ માટે સાધન સહાય. વસ્તી માટે આ એટલે એને કંટ્રોલ કરવા માટેના જે કેટલાક મહત્ત્વના સાધનો છે, જેમાં દાખલા તરીકે કોન્ડોમ છે, હા, ગોળીઓ છે, તો એનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાંથી વિનામૂલ્યે વિતરણ થાય.
હમ હમ જી.
એ સિવાય એક નસબંધી કાર્યક્રમ, જે ખાસ કરીને પુરુષો અને સ્ત્રીઓ માટે, જે લોકો સ્વૈચ્છિક રીતે નસબંધી કરવા માટે છે, કરવા માગે છે, એના માટેનો આ બહુ મહત્ત્વનો કાર્યક્રમ છે.
હમ હમ હમ
ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો દ્વારા અવેરનેસ માટેના કેમ્પોનું પણ આ કાર્યક્રમ અંતર્ગત સરસ આયોજન કરવામાં આવે છે.
જી.
અને બીજી એક મહત્ત્વની બાબત કે જે લોકો નસબંધી કરાવે એને પ્રોત્સાહિત રકમ પણ આ સરકારની અલગ અલગ સ્કીમો થકી આપવામાં આવે છે.
હમ જી.
આ સિવાય એક મહત્ત્વની યોજના એ અંતરાલ પદ્ધતિ, એ ખાસ કરીને વસ્તી નિયંત્રણ માટે એક મહત્ત્વની બાબત છે.
હમ
સંતાન વચ્ચે યોગ્ય અંતર રાખવા માટે ખાસ કરીને કોપરટી અને કોન્ડોમ વગેરે જેવા સાધનોનો ઉપયોગ અસરકારક રીતે થઈ શકે એના માટેની આ એક મહત્ત્વની યોજના છે.
હમ જી.
આ સિવાય એક 2017થી મિશન પરિવાર કાર્યક્રમ ચાલી રહ્યો છે.
હમ
એમાં ખાસ કરીને વસ્તી વધારાનો દર વધુ હોય તેવા આપણા ભારતના 146 જિલ્લાઓને એમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને આ વિસ્તારોમાં એના નિયંત્રણ માટેના વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. જી. હમ હમ
અને સરકારે એક સરસ નારો આ કાર્યક્રમ અંતર્ગત આપેલો છે કે તંદુરસ્ત દંપતી ખુશાલ પરિવાર, જેના થકી જે છે એ સામાન્ય જનસમુદાય સુધી આ વસ્તી નિયંત્રણનો કાર્યક્રમ મૂકવામાં આવેલો છે.
હમ
આ સિવાય આપણા ગ્રામીણ વિસ્તારોમાં આશા વર્કર અને આંગણવાડી વર્કરોની ખૂબ મહત્ત્વની ભૂમિકા છે.
હમ
તો એ લોકોને સાથે રાખીને ખાસ કરીને આશા વર્કર બહેનો દ્વારા આ પરિવાર નિયોજન એટલે એ લોકોની બહુ મહત્ત્વની કામગીરી સાથે એમને જોડવામાં આવેલા છે અને આશા વર્કર અને આંગણવાડી કાર્યકરો એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાથે રહી અને આ એક સરસ કામગીરી બતાવે છે.
જી.
આ સિવાય સરકાર, એટલે આજકાલ એ સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે આપણા પરંપરાગત લોકજાગૃતિના માધ્યમોની સાથે અલગ અલગ પ્રકારે એ ખાસ કરીને સોશિયલ મીડિયામાં વિવિધ પ્રકારની જાહેરાતો, દૂરદર્શન છે, આકાશવાણી છે, એવા માધ્યમો થકી પણ આ વસ્તી નિયંત્રણ લોકજાગૃતિના કાર્યક્રમો એ સમુદાય સુધી લઈ જવામાં આવે છે.
હમ કેમ્પેન્સ ચલાવવામાં આવે છે. હા. હમ હમ જી
એવા જ એક કાર્યક્રમ અંતર્ગત આજે આપણે ભેગા થયા છે, જે આપણા માટે આનંદની વાત છે.
જી.
આ સિવાય શિવાનીબેન, એક મહત્ત્વનો કાર્યક્રમ RCH programme, reproductive and child health programme 1997થી ચાલે છે, જે ખાસ કરીને મહિલાઓના સ્વાસ્થ્ય, જન્મ નિયંત્રણ અને સક્રિય દંપતીઓ માટેનો આ એક મહત્ત્વનો કાર્યક્રમ છે.
hmm હમ હમ
અને આ સિવાય છેલ્લો અને સૌથી મહત્ત્વનો કાર્યક્રમ એ ન્યૂ નેશનલ પોપ્યુલેશન પોલિસી, એના અંતર્ગત વસ્તીનું નિયંત્રણ કઈ રીતે થાય એના માટે સરકારના અલગ અલગ વિભાગો સાથે રહી અને સામાન્ય વ્યક્તિ સુધી આ વાત પહોંચે તેના માટેના પ્રયત્નો રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા કરવામાં આવે છે.
હમ હમ જી જી, ડૉક્ટર વિપિન, આપે લગભગ દસેક જેટલા અલગ અલગ કાર્યક્રમોની ખૂબ જ સરસ માહિતી આપી. ટૂંક સમયમાં જ પણ આપણે દર્શકોને સારી એવી માહિતી આપી, જેથી એમને પણ ખબર પડશે કે સરકાર વસ્તી નિયંત્રણ માટે કેવા પગલાં લઈ રહી છે, કેવા કાર્યક્રમો યોજી રહી છે. દર્શક મિત્રો, આપના પણ જો આ વિષયને લગતા કોઈ પ્રશ્નો હોય તો તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા નંબર પર ફોન કરીને આપ પૂછી શકો છો. ડૉક્ટર શાલુ, હવે હું આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે મહિલાઓનો હાલ ભારતમાં ફર્ટિલિટી રેટ 1.9 પર પહોંચ્યો છે. પહેલાંના સમયમાં મહિલાઓ પોતાની ફર્ટિલિટી એજમાં વધુ સંખ્યામાં બાળકોને જન્મ આપતી હતી, જે આજના સમયમાં ઘટી ગયો છે. તો એ પૂછીશ કે મહિલાઓના આરોગ્ય સંબંધી મુદ્દાઓ અને તેમને આરોગ્ય સેવાઓમાં કેટલી સમાનતા જરૂરી છે? પહેલાંના સમય કરતાં અત્યારે ફર્ટિલિટી રેટ ઘટ્યો છે, તો આરોગ્ય પર કેવી અસરો થઈ છે?
શિવાનીબેન, ખૂબ જ સરસ પ્રશ્ન છે. જે આપણે ફર્ટિલિટી રેટની વાત કરીએ છીએ, ટોટલ ફર્ટિલિટી રેટ કે TFR, જે આપણે 1.9, એવું કહેવાય છે કે 2.1થી નીચે આવે એટલે આપણે રિપ્લેસમેન્ટ લેવલ, એટલે આપણે વસ્તી વધારાને આપણે નિયંત્રણમાં લાવી શક્યા છે.
હમ હમ
આનો સીધો જ સંબંધ મહિલાઓના આરોગ્ય સાથે છે, કારણ કે આને આપણે ડેટા કે સ્ટેટિસ્ટિક્સ દ્વારા આપણે જ્યારે જોઈએ ત્યારે એવું જાણવા મળે છે કે બે બાળક વચ્ચેનું જે અંતર છે એ હવે વધ્યું છે.
જી. હમ હમ
પહેલાંના સમયમાં આ અંતર ખૂબ જ ઓછો હતો, એટલે વધુ બાળકોને જન્મ આપવાથી એનો સીધો જ સંબંધ મહિલાના આરોગ્ય પર હતો.
હમ
તેને અનિમિયા જેવા રોગો થવા, પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિઝીઝ એટલે કે પ્રજનન તંત્રોમાં ઇન્ફેક્શન જેવું થવું, અબોર્શનના રેટ પણ વધુ હોવાથી તેનો સીધો જ સંબંધ તેના આરોગ્ય ઉપર હતું.
હમ હમ હમ
અને જેમ ઉંમર વધે તેમ ઓસ્ટિયોપોરોસિસ એટલે હાડકાનો દુખાવો, હાડકાના રોગો એ પણ વધવા, આવી સમસ્યાઓથી મહિલાઓ જૂજતી.
જી.
એટલે જ્યારે આ કોન્ટ્રાસેપ્ટિવ એટલે કે પરિવાર નિયોજનના સંસાધનો જે સરે આપણને બહુ સારી રીતે જણાવ્યા કે કયા કયા ઉપલબ્ધ છે, તો જેની આપણે દાખલા તરીકે એક વાત કરીએ તો પોસ્ટપાર્ટમ આઈયુસીડી એટલે કોપરટી, જે એક બાળકના જન્મ પછી જે ઉપલબ્ધ દરેક હેલ્થ સેન્ટર પર તે ઉપલબ્ધ છે અને તે બહુ જ સારી રીતે કાઉન્સેલિંગ પછી એ ઓપ્શન આપવામાં આવે છે કે તે બે બાળક વચ્ચેનું અંતર વધારી શકે અને તેમનો તથા તેમના પરિવારના આરોગ્યની સારી રીતે સંભાળ લઈ શકે.
હમ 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 જી. સર, હવે મારો પ્રશ્ન આપને છે કે વસ્તી નિયંત્રણ માટે આપણે કાયદાની વાત કરી રહ્યા છીએ, તો કાયદો કે પછી લોકજાગૃતિ, આ શું વધારે અસરકારક કહી શકાય આના માટે?
શિવાનીબેન, આપે આ પ્રશ્નના સંદર્ભમાં બહુ મહત્ત્વનો સવાલ કર્યો કે વસ્તી નિયંત્રણ માટે સૌથી વધુ અસરકારક શું, કાયદો, નીતિ નિયમો કે આપણી સામાજિક વ્યવસ્થા?
હમ હમ હમ
તો એઝ એક સોશિયલ વર્કર તરીકે હું બહુ સ્પષ્ટ માનું છું કે કાયદો એક લેવલે એનું કામ કરે છે, નિયમો, કાયદાની વ્યવસ્થા હોવી જરૂરી છે, પણ એનાથી જ બધું થઈ જાય એવું જરૂરી નથી.
હમ નથી. હમ
મારી દ્રષ્ટિએ સૌથી મહત્ત્વનો અને અગત્યનો જે પ્રશ્ન છે એ લોકજાગૃતિનું, કે વસ્તીના સંદર્ભમાં આપણે જે અલગ અલગ માધ્યમો વિશેની ચર્ચા કરી, વાત કરી, એમાં તમે સમાજને પહેલેથી જ એ રીતે જાગૃત કરો તો આ જે છે, જે આપણે વિકાસના સંદર્ભમાં જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની વાત કરીએ છીએ, એટલે આપણી સમસ્યાનો કાયમી ઉકેલ એ લોકજાગૃતિ છે.
જી. હમ હમ
વસ્તી વધારાના લીધે જે જે મુશ્કેલીઓ થાય છે એમાં ખાસ કરીને જે જ્યાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે ત્યાં આગળ આપણે શિક્ષણનું પ્રમાણ વધારીએ.
હમ
હા, આ વખતની થીમ પણ યુવાનોના સંદર્ભમાં છે, તો વસ્તી વધારાના નિયંત્રણ માટે હા યુવાનોની ભાગીદારી વધારીએ.
જી. હમ
સાલુ મેડમે હમણાં કાઉન્સેલિંગની જે વાત કરી, તો ખાસ કરીને જે જે સમુદાય આ મુદ્દાઓની સાથે જોડાયેલો છે તો એનું યોગ્ય રીતે કાઉન્સેલિંગ કરવામાં આવે, સરકારની અલગ અલગ જે કંઈ નીતિઓ બને છે એમાં લોકોની ભાગીદારી વધારવામાં આવે, તો મારી દ્રષ્ટિએ જે છે એ વસ્તી વધારા સંલગ્ન જે કંઈ અલગ અલગ પ્રકારની મુશ્કેલીઓ ઊભી થાય છે એનાથી આપણે આ લોક ભાગીદારી એ કાયદા કરતાં પણ વધુ અસરકારક છે એવું હું માનું છું.
હમ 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 જી. હમ અસરકારક પુરવાર થઈ શકે. જી.
શાલુ મેમ, હવે મારો પ્રશ્ન આપને છે કે સરે જેમ હમણાં યુવાનોની વાત કરી કે યુવાનોની સંખ્યા વધારે છે અને આપણા દેશને યુવા દેશ પણ કહેવામાં આવે છે, ત્યારે આરોગ્યમાં એવા કયા ફેરફારો કરી શકાય, આટલી વસ્તી છે આપણા દેશમાં ત્યારે, કે યુવાનોને વધુ વધુ સારી આરોગ્ય સેવાઓ મળી શકે, જેથી કારણ કે તેમને ભવિષ્ય કહેવામાં આવે છે દેશનું?
તો આ સંલગ્નમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક સરસ પરિપ્રેક્ષ્ય આપેલો છે જે ખૂબ પ્રચલિત થયેલો, તે હતો ડેમોગ્રાફિક ડિવિડન્ટનો, કે આપણી પાસે, આપણા દેશ પાસે યુવાધન છે જેને આપણે સશક્ત કરીએ તો તે આપણા દેશનું ભવિષ્ય છે અને એને વધુ ઉજ્જવળ બનાવી શકે.
હમ હમ
અને તેના જ સંદર્ભમાં આ વખતનું થીમ પણ એ છે કે empowering young people to create families that they want in fair and hopeful world.
World.
એટલે ખૂબ જ સરસ થીમ છે જે કહેવા માંગે છે કે દરેક યુવાન પાસે એક શક્તિ છે પોતાના પરિવારને નું ક્રિએશન કરવાની, એટલે એને સારા નોલેજ, સાચા નોલેજ દ્વારા એ એવી રીતે એનું પરિવાર ઘડે કે જે આ વિશ્વનો, એટલે આમાં સ્વસશક્તિકરણની પણ વાત છે, પરિવારના સશક્તિકરણની પણ વાત છે અને સમાજના સશક્તિકરણની પણ વાત છે.
હમ હમ હમ
એટલે આપણે કેવી રીતે ફેર એન્ડ હોપફુલ, એટલે દરેકને સમાન તક મળે અને આશાવાદી આપણો સમાજ હોય તે માટે એક આરોગ્ય પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બની જાય છે. આપણે સારું પોષણ મેળવીએ, આપણું ઘડતર એવી રીતે કરીએ, વ્યાયામ, સારું પોષણ, આપણા પરિવારનું તે રીતે નિર્માણ કરીએ કે આપણે બિનચેપી રોગોથી બચીએ, જેથી આપણે જે લોંગેટિવિટીની વાત કરીએ એટલે આપણે સારું લાંબુ જીવન જીવીએ અને સમાજમાં પણ આપણું કોન્ટ્રીબ્યુશન સાચા અર્થમાં આપીએ.
હમ જી. હમ આપી શકીએ. જી. આ તો સર આપણે આરોગ્ય વિશે વાત કરી, પણ આ સિવાય વધતી વસ્તીની કારણે કેવા કેવા પડકારો આપણે સામાજિક દ્રષ્ટિએ જોઈ રહ્યા છીએ અત્યારે ભારત દેશમાં?
શિવાનીબેન, આપણા બધા જ સામાજિક જે કંઈ પ્રશ્નો છે એના મૂળમાં તમે એક યા બીજી રીતે જુઓ તો એના મૂળમાં વસ્તી છે.
હમ હમ હમ
એટલે વસ્તી વધારો એ દરેક પ્રશ્નના મૂળમાં છે.
હમ
એ દાખલા તરીકે એજ્યુકેશનની વાત હોય, હા, સ્ત્રીઓના આરોગ્યની વાત હોય, હા, યુવાનો માટે બેરોજગારીની વાત હોય, ગરીબીની વાત હોય.
હમ હમ
અત્યારે વૈશ્વિક લેવલે સૌથી મોટો ચિંતા અને ચર્ચાનો મુદ્દો જે છે પર્યાવરણનો છે.
હમ હમ
તો સૌથી અગત્યની બાબત જ્યારે આ પર્યાવરણના સંદર્ભમાં આપણે એ કરીએ છીએ એ વખતે વધતી જતી વસ્તીની સામે એટલા કુદરતી સંસાધનો આપણે વધારી નથી શકતા.
હમ જી.
એટલે આ અલગ અલગ પ્રકારની જે રીતે વસ્તી વધે છે એની વધતી જતી જરૂરિયાતોને પહોંચી વળવા માટે એ આપણે પર્યાવરણ પર એક પ્રકારનું દબાણ ઊભું કરીએ છીએ.
હમ હમ
દાખલા તરીકે સીધી વાત કે ભાઈ જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરો થકી આપણે વધારે ઉત્પાદન મેળવીએ, તો એના લીધે જમીન પ્રદૂષિત થાય છે, પાણી પ્રદૂષિત થાય છે, માનવના આરોગ્ય પર અસર થાય છે.
હમ અસર જી.
અને દાખલા તરીકે આ એટલે એની સાથે એક બીજો મહત્ત્વનો મુદ્દો એ પણ છે કે આ વધતી જતી વસ્તીની સાથે અમર્યાદિત જે કંઈ જરૂરિયાતો છે એને પહોંચી વળવા માટે એ આપણે અલગ અલગ રસ્તાઓ કરીએ છીએ.
હમ હમ
એટલે પર્યાવરણની સાથે સાથે જે શિક્ષણની વાત કરીએ તો દાખલા તરીકે એમાં એટલી વધતી જતી વિદ્યાર્થીઓની સંખ્યાની સામે એટલી સ્કૂલો આપણે નથી ઊભી કરી શકતા, એટલા શિક્ષકોની પણ જરૂરિયાત પડે.
હમ હમ જી.
અત્યારે સૌથી મોટો આપણે ત્યાં પ્રશ્ન છે ડ્રોપઆઉટ બાળકોનો.
હમ
તો અને આ બધાની સાથે આપણે ક્વોલિટી તો જાળવવાની છે, એટલે આ બધા મુદ્દાઓ એ બહુ જ અગત્યના છે.
હમ હમ
એટલે આની અટકાયત માટે એ સાલુબેને પણ જે આખી વાત કરી એ પ્રમાણે મહિલાઓનું સશક્તિકરણ કરવું પડે. આ વખતની થીમ છે યુવાઓની વાત છે, એટલે યુવા સશક્તિકરણના સંદર્ભમાં પણ આપણે અલગ અલગ પ્રકારના જે નીતિ નિર્ધારણની જે વાત કરીએ છીએ, લોકભાગીદારીની વાત કરીએ છીએ, એટલે આવું કોઈક એક મુદ્દો નહીં પણ સર્વાંગી દ્રષ્ટિકોણ સાથે એક ચોક્કસ પ્રકારનું આયોજન કરીએ તો આજની ચર્ચાનો મુદ્દો જે વધતી જતી વસ્તી અને વધતી જતી વસ્તી સામેના પડકારોને આપણે સાચા અર્થમાં પહોંચી શકીએ.
જી. આધારિત. હમ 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 જી. ડૉક્ટર શાલુ, હવે આપણે અંત તરફ જઈ રહ્યા છે, તો આજના ટોપિકને લઈને આપ શું મેસેજ આપવા માંગશો દર્શકોને?
આજનો ટોપિક અને આ વર્ષનો થીમ એ જ છે કે આપણે સ્વયંનું એવી કેળવણી કરીએ કે આપણે સારા પરિવારની પણ કેળવણી કરીએ અને એક સ્વસ્થ અને કુશળ સમાજનું નિર્માણ કરીએ.
જી. ડૉક્ટર, આપ શું આપવા માંગશો? ડૉક્ટર વિપિન મકવાણા, આપ શું મેસેજ આપવા માંગશો?
સૌથી પહેલાં દૂરદર્શનના અભિનંદન કે વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આ સુંદર ચર્ચાનું આયોજન કર્યું.
હમ
દર્શક મિત્રો, દૂરદર્શને તો એની ભૂમિકા અદા આપણી વચ્ચે કરી, પણ આ આખો કાર્યક્રમ એ ખાલી એક દિવસ પૂરતો સીમિત ન થઈ જાય.
હમ હમ
આજના દિવસે ઘણી બધી સ્કૂલો, કોલેજો, શાળાઓમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે, થવું જ જોઈએ, સારી બાબત છે.
હમ
પણ આ દિવસની ઉજવણી એ ખાલી એક દિવસ પૂરતી સીમિત ન થઈ જાય.
હમ
અઠવાડિયે, 15 દિવસે, મહિને, હા 3 મહિને, એટલે એમ કરીને સરકાર સાથે રહી અને આપણે એક જાગૃત નાગરિક તરીકે જો અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરીએ તો ચોક્કસથી આ વધતી જતી વસ્તી અને એની સામેના જે કંઈ પડકારો છે એને આપણે સરસ રીતે પહોંચી શકીશું.
હમ એને જી. ડૉક્ટર શાલુ અને ડૉક્ટર વિપિન, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને લોકોને આજના વધતી વસ્તી અને વધતા પડકારો વિષય અંગે ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, વધતી વસ્તીને રોકવું એમાં સરકાર કાયદા બનાવશે, સરકાર કાર્યક્રમો ઘડશે, પરંતુ જ્યાં સુધી લોક ભાગીદારી નહીં આવે, લોકોમાં જાગૃતિ નહીં આવે, ત્યાં સુધી કદાચ આ બધા પડકારો અને વધતી વસ્તીને અટકાવવી શક્ય નહીં બને. તો આપણે વસ્તી નિયંત્રણમાં આપણો જે ફાળો છે તે આપીએ. આ સાથે જ આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી એકવાર મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं। राइट साहब, सरकार को परेशान करने के लिए नहीं लड़ रहे ये लोग।
ભાષા.